નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 15 માર્ચ 2024ને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તાજા બજાર ભાવ જાણવાના છીએ, તો વિડીયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લે રાજકોટ માર્કેટના તાજા બજાર ભાવ. ઘઉં લોકવન 484થી 532, મગફળી ઝીણી 1025થી 1237, મગફળી જાડી 1055થી 1325, કપાસ 1450થી 1350 રૂપિયા, જીરું 4500થી 5160, રાયડો 880થી 940, એરંડા 1100થી 1144, સણિયા 1000થી 1120 રૂપિયા, ધાણા 1410થી 1910, અજમો 2700થી 3600, સોયાબીન 856થી 877, જુવાર 881થી 920 રૂપિયા, લસણ 1250થી 2270, વરિયાળી 1431થી 2300, મરસા ચૂકા 1350થી 3400, તલ કાળા 2800થી 3067 રૂપિયા.